Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો પોલીસને ખુલ્લી ચેલેન્જ આપતો હોય તેમ લાગી રહ્યું છે. યુવક પુષ્પા પિક્ચરની માફક હાથમાં ઘાતક હથિયાર ધારણ કરીને ટહેલતો હોય અને થાર ગાડીના બોનેટ પર ચડીને ડોન હોય તે રીતે આજુબાજુમાં બાઉન્સર રાખીને હાથમાં હથિયાર સાથે રીલ્સ બનાવી રહ્યો હોય તેવું વાયરલ વિડીયોમાં દર્શાવી રહ્યું છે. તમામના હાથમાં તીક્ષ્ણ હથિયાર હોય ત્યારે આ પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરીને અસામાજિક તત્વો પોલીસને ખુલ્લો પડકાર આપ્યો હોય તેમ લાગી રહ્યું છે. જોકે આ વિડીયોની પુષ્ટિ GUJRAT EYE NEWS કરતું નથી.
મારું નામ દીપક લકુમ.
મારું નામ ડોડિયા હાર્દિક.
મારું નામ વારિયા હિતેશ.
તો અમે હથિયાર સાથે થારમાં વિડીયો બનાવેલો, જે જોઈને પોલીસે અમારી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને જેથી કરીને એ જાહેર જનતાને અમે માફી માગીએ છીએ અને અમે એ પણ કહીએ કે તમે વિડીયો નહીં બનાવતા હો ને કોઈ મેકતા સોશિયલ મીડિયામાં, અમે નહીં મેકીએ.
પૂરું રેડી.